જય શ્રી કૃષ્ણ. હિન્દુ ધર્મમાં તિલકનું આધ્યાત્મિક મહત્વ. આપણે કપાળમાં તિલક કરીએ છીએ કારણ કે તેનાથી વિશેષ ઉર્જા પ્રાપ્ત થાય છે. તિલકનો સંબંધ મગજ સાથે છે. મગજ શરીરનું સંચાલન કરે છે. મગજમાં પિચ્યુઇટરી ગ્રંથિ છે, તે અનેક હોર્મોન્સ ઉત્પન્ન કરે છે. તે સ્મરણ શક્તિ, દ્રષ્ટિ, સાંભળવાનું, સૂંઘવાનું સંચાલન કરે છે. આપણા ભવા ભ્રમરો વચ્ચે આજ્ઞાચક્ર છે. તેના પર ધ્યાન કેન્દ્રિત કરવાથી સાધકનું મન શક્તિશાળી બને છે. આજ્ઞાચક્ર ત્રીજું નેત્ર છે. કપાળમાં ચાંદલો કરવાથી આજ્ઞાચક્ર જાગૃત થાય છે. તે જાગૃત થતાં આપણી શક્તિ ઉર્ધ્વગામી બને છે. તેનું ઓજસ તેજ વધી જાય છે. ભાવનાત્મક શ્રદ્ધાને કારણે આપનું ધ્યાન શરીરના અન્ય અંગો કરતા મસ્તક પર સવિશેષ રહે છે. ચાંદલો કરવાથી આપણામાં એક પ્રકારની શીતલતાની અનુભૂતિ થાય છે. કપાળમાં જ્યારે આપણે કેસર, ચંદન કે કસ્તુરી તથા અષ્ટગંધ વગેરેની સુગંધના કારણે પ્રસન્નતા રહે છે. જીવનમાં તેનાથી શાંતિ, પ્રસન્નતા અને સમત્વનો ભાવ વધે છે. ચાંદલો મનોભાવને પ્રભાવિત કરી મગજના સેરોટોનિનને બીટા એન્ડોર્ફિનની ઓછપ ઉદાસીનતા લાવે છે. ચાંદલાથી ઉચ્ચનીચના ભેદભાવ દૂર થાય છે. ચાંદલો સન્માન સૂચક છે. ચાંદલો ક્યારે કરવો જોઈએ? યાત્રા કરતી વખતે, યુદ્ધમાં સૈનિકને વિદાય કરતી વખતે બધા જ પ્રકારની શુભેચ્છાઓ ચાંદલા દ્વારા વ્યક્ત થાય છે. ચાંદલો કરવાથી મનમાં શાંતિ, પ્રસન્નતા, ઉલ્લાસ તથા સફળતાનો શુભ ભાવ પ્રગટ થાય છે. જય શ્રી કૃષ્ણ. વીડિયો લાઈક કરે और ચેનલ સબસ્ક્રાઇબ કરે. ધન્યવાદ.